હું જોગણે હું શુક્ર સુરત મોહાજી છું.
હાચું મારી.
ભાવ ભરીને વિશ્વા જરીન ગોઠવાના મહેમાન મારા દેવના નિભાયા છે.
હાચું માં.
કાલ ડુબાડો મારા દેવનો વિષય નહીં, કાલ રખાવો મારા દેવનો વિષય નહીં.
હાચું મારી.
તારીખ આલી તે પૂરી થઈ ગઈ તો બાકી જ હતું બરાબર. સમય વધી ના જો ગોઠવાના મહેમાન.
સમય વધી.
હાચું છે મારી.
ભલે વધી વધો નહીં.
અઠવાડિયું.
ખેર થઈ ગયું.
પણ હું તો એવું બોલી છું ગોઠવાના મહેમાન, દસી થો છો અને મારો વજન એ પરસ હાલ થાકી ગયા છો.
હાચું માં.
સહારો ટેકો તમને કોઈને મળ્યો નહીં, મળતો નહીં લે તમને.
હાચું મારી.
હાલ ઓમ કરો ઓમ કરો, કદાચ દોર એક ના એક રહેશે તે હાલની તારીખમાં પીલો છો, દારા દારા તમારો શરીર તમારું તર્યું હુકાતું જાય છે.
હાચું માં.
તમે ઓળખી શકતા નહીં, પારખી શકતા નહીં.
હાચું મારી.
પણ હું પાલોદરના ધારવાની જોગણી હું શુક્ર થોડો હું વખત દીપો છું.
હાચું માં.
ગોઠવાના મહેમાન.
હા.
પલોટી વાળી બરોબર મારા દેવના દરબારમાં તમે છેલ્લા ચાર જણા આવ્યા છો તો કઈ નહીં.
ચાર.
આજે કોઈ વિશ્વના ગંતરે બેઠા છો.
હા.
આજે કોકનું ગંતર છે નિયવાથી લઈને મોડી મારો ભગવાન કદાચ એમ કે શિરાવો એ તારા મારા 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 લેખના.
હાચું માં.
પણ એ બેટી હશે ભવાની બેટી કાકા લે.
હાચું માં.
પાલોદરના ધરવાની યોગના બાપીના ધણી નિશા પૂરો કરે કદાચ તારા ઘરની વેળા વાળો તો હું કરવાતા નહીં. રખડવાના દારા હું ના નહીં આવે ભગવાન કોઈ હું જોગણી કહું છું. જેમ કે બધું ખમાવાના ભાવ અંતરથી મોઢે કદાચ તારા પરિવાર હસબન્ડમાં હું બોલી છું, આજ આયા છો બેઠા મારા દેવના જીવા હું બધાને ઉપાડતી લેખનો ભાવ રાશિ કદાચ સુમાર કરતી હોય તો હું કોઈ દાડો ડૂબાની કદાચ તારું ગંગર વેચે મારા દેવનો વિષય નહીં.
હાચું માં. હાચું મારી.
પણ આજે તારે નહીં કોઈને ભાવ આલે નહીં સહારો આલે.
હાચું માં.
પણ આજે મારો ભગવાન કદાચ એક વાર્તાની ભૂખ છે એ ભાગશે, હું આવું શકુની જોગણી કહું છું.
હાચું માં.
તારો વિશ્વાસ કોઈ દાડો નહીં ડૂબવા દઉં આવું હું શકુની જોગણી કદાચ તારા હમણાં વિશ્વાસ આલી કદાચ તું જાતો જાત કદાચ બોલી છે એટલા ઓકરા ના લખી દઉં હું શકુની માતા નહીં.
ધન છે મારી તને.
જેમ કે જતા જતા વર વીતવા આવ્યો છે ગોઠવાના
હાચું.
ઘેરથી હેડાયા હતા, નક્કી કરી હેડાયા તો કે મારી જીવી તો જી ભલે આવતા તરિયા આવો છો.
હાચું માં.
પણ ગોઠવાના મહેમાન જેવા આવશે મેકવા આવવાની તાકાત છે મારા દેવમાં છે.
સાચું મારે.
કે આજ તો તમારો આશરો, તમારો વર્તો મારા દેવનો દીવો લખેલો તો હું શીખું જોનું કદાચ જો ખમા ના કહેવડાવું તો હું પલોદરના ઝાડવાની જોગણી નહીં.
સાચું માં.
કે અત્યારથી મોર્નિંગ કદાચ દારો ગણજન હવાનો દારો ઉગે એટલે કદાચ જો સૂર્ય ઉગાડીને કદાચ ઘડી બે ઘડી કદાચ 5 25 ના બદલી નાખું તો હું માતા નહીં. તારો બોલ, તારો આવું, તારો વર્તો હું જાતો જાત તને પૂરમાર કરી આવે.
ધન છે મારી તને.
પણ બચા બાવજી કે કારાનો કારું, ચોરનું ચોર નહીં કહેવું, પર આ મારા દીવાના ભગવાન કોઈ હું પલોદરના ઝાડવાની જોગણી કહું છું.
સાચું માં.
ચમ કે બધાને કઈ થાક્યો જ નહીં. આજ કુટુંબમાં કોઈ વભરવા તૈયાર છે નહીં.
નહીં. સાચું મારી.
હાલ આશરો છે તારા તારા મનખો, તારા પરિવારનો તને દુઃખ છે એટલે તું દોર, પેલા બાજુ લઈને દુઃખ છે એટલે ઓમ દોર. હાલ એ દારા લાવી છે.
સાચું મારી.
આજ ઘરની માતાના ચાર ચાર દીવાએ પોણી પડ્યા છે એવી વાત થઈ છે સર. તે એક ઓમ જાય ને એક ઓમ જાય.
સાચી મારી.
પણ પેટ સુધી વાત છે, હજી સુધી બહાર કોઈને પાડી પેલો કે આના દુઃખ છે, ઓક દોડતો ભલે ને દોડતો.
નહીં. સાચું માં.
ખોટો. પણ ગોઠવાના મહેમાન, તારું ઈથી હોય આયેલું 20-25 કિલોમીટર કાપીને કદાચ ભાવ ભરી તું એટલાથી હોય આવે છે તો ખમા કઈ ખોરા લઈને કદાચ તારો દુનિયાનું દુઃખ છે વળી ના ઊભી રહ્યો તો હું શીખવું જોગણી નહીં.
ધન છે મારી તને.
એ દુનિયા જે કેવું હોય કે માણસો જે બોલવું હોય બોલો ભાઈ.
સાચું માં.
તું એ ઓળખ રાખતો નહીં. તારા ભાવના જે બે કોમ છે, બે કોમ પૂરમાર કરીને કદાચ તો ખમા કઈ આ માતા છે, જે માતા છે, શું નાખવું છે, હું જોગણી જોવાનું છું.
સાચું માં.
અને પહાડ નાખીને કુટુંબનો છે, કુટુંબમાં જાગશે. એ તારા રૂપિયા હોય તારા રૂપિયા, હવા રૂપિયા હોય તો તારા લોન તારા ઘરનું નાકાનો બોલે છે, તારા ઘરના બાકી કોઈ પરભારી માતા નહીં આવું હું લખેલું છે.
સાચું મારી.
કોઈનું વરદાન નહીં કે કોઈની માતા ઉછીની નહીં તારા ઘરના દરવાજે.
સાચું માં.
ગુનો છે, આગળનો ગુનો બને તો આ વાતનો કમ્પ્લીટ 21 થી 22 વર્ષ થઈ ગયો. એ ગુનાનો ન્યાય હજી સુધી ઊભું ને ઊભો છે. અને દુઃખ હાલત અને માર ખાવ થશે.
સાચું માં.
પણ હું પછી ગોઠવાના મોહન કોઈનું કહેવું નહીં. ત્રણ ભૈયાના વિસ્તારમાં હું જ ઓગણી છું લે.
સાચું માં.
આજે ડોહાનો વેર વળી ગયો છે, પણ તમારા નર નોભીથી લઈને કદાચ આ તોપડીના સમારાવથી કદાચ હું જો ખમા કહેતી હોય ને તમારી આબરૂ રાખતી હોય અને જાતો જાત કદાચ તમારા આશા છે, તમારો વર્તો છે, એ વર્તો કદાચ મારા ભગવાનના દીવો, મારા રોમના દીવો લખતી હોય, શુક્રની જૂની કદાચ જાતો જાત પૂરમાર કરી આવતી હોય તો ચિંતા કરતો નહીં.
સાચું મારી.
જે બોલીશું, જે ગણતર મારેલું છે, જે લેખ આલેલો છે, એ લેખનો ને બોલની હો રાખજે. કમ્પ્લીટ મારો બોલ મારો ભગવાન કદાચ 12 દાડા થાય, 13મો દાડો થાય, તારો ટોપો કઈ ઘેર ના હોય તો હું જોગણી નહીં. તારા આશાનો બોલનો તારો સત્તર પૂર્ણ કરી આલો, કરી આલો ભાઈ.
ધન છે મારી.
બીજું કોઈ કહેવું છે મહેમાન?
બોલ કે દે. હા, એમ જલ્દી બોલ રમા.
તો હોત થઈ ગયો હતો ઘણી દવાઓ લીધી.